નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની youtube channel class sir એકેમાં. ચાલો આજે આપણે ધોરણ 8માં વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 13 માનવ સંસાધનના સ્વાધ્યાયમાં આપેલા તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરી લઈએ. તો ચાલો પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. 1, વસ્તીને એક સંસાધન તરીકે કેમ ગણવામાં આવે છે? જો જવાબમાં લખો, માનવીને કુદરતી બુદ્ધિ, વિચારશક્તિ, મહત્વાકાંક્ષા, નિર્ણયો લઈને તેનો અમલ કરવાની શક્તિ વગેરેની બક્ષિસ આપી છે. આથી યોગ્ય શિક્ષણ અને તાલીમ પામેલા લોકો પોતાની જરૂરિયાતો અને યોગ્યતાઓને સંસાધનોમાં પરિવર્તિત કરે છે. સ્વસ્થ, સુરક્ષિત, સુશિક્ષિત, કેળવાયેલા, પ્રતિભાવંત અને વિચારશીલ લોકો પોતાની જરૂરિયાત પ્રમાણે સંસાધનોનો વિકાસ કરે છે. એ રીતે તેઓ પોતાનો, સમાજનો અને રાષ્ટ્રનો વિકાસ કરે છે. આથી વસ્તીને લોકોને રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન ગણવામાં આવે છે. હવે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બીજું, વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કારણો કયા છે? જવાબમાં લખો, વિશ્વમાં નદી કિનારાના અને મુખ ત્રિકોણ પ્રદેશના ફળદ્રુપ સપાટ જમીન વિસ્તારો, ઔદ્યોગિક વિસ્તારો, ધાર્મિક સ્થળો વગેરેમાં ગીચ વસ્તીઓ હોય છે. ઊંચા પર્વતો, ખૂબ અસમતળ ભૂપૃષ્ઠ, બહુ ભારે વરસાદના પ્રદેશો, ગીચ જંગલો, દલદલવાળા પ્રદેશો, ખારા પાટના વિસ્તારો તેમજ રણ પ્રદેશો જ્યાં ખેત ઉત્પાદન માટે પ્રતિકૂળ પરિસ્થિતિ છે ત્યાં વસ્તીની ગીચતા ઓછી હોય છે. ઉચ્ચ અક્ષાંશીય ક્ષેત્રો, ઉષ્ણકટિબંધીય રણ પ્રદેશો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારોમાં ખૂબ ઓછી વસ્તી વસવાટ હોય છે. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, વસ્તી ગીચતાનો અર્થ શું છે? તો જવાબમાં લખો, પૃથ્વીની સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈપણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિલોમીટરે વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં કેટલી માનવ વસ્તી છે એ ઉપરથી તે પ્રદેશની વસ્તી ગીચતા જાણી શકાય છે. વસ્તી ગીચતાને નીચે આપેલા સૂત્ર પ્રમાણે પણ દર્શાવી શકાય છે. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 4, વસ્તી વિતરણને અસર કરનાર કોઈ પણ બે પરિબળોની ભૂમિકાનું વર્ણન કરો. જવાબમાં લખો, વસ્તી વિતરણને અસર કરનાર મુખ્ય મુખ્ય પરિબળો નીચે પ્રમાણે છે. 1, ભૌગોલિક પરિબળો. પ્રાકૃતિક રચના. પ્રદેશની પ્રાકૃતિક રચના વસ્તી વિતરણ પર ગાઢ અસર કરે છે. જેમ કે માનવી હંમેશા પર્વતો અને ઉચ્ચ પ્રદેશોની સરખામણીએ મેદાની વિસ્તારમાં રહેવાની વધારે પસંદ કરે છે, કારણ કે આ વિસ્તાર ખેતી, ઉદ્યોગ અને સેવાઓની પ્રવૃત્તિઓ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. દાખલા તરીકે ભારતમાં ગંગા નદીના કિનારાના વિસ્તારો વિશ્વના સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે, જ્યાં એન્ડીઝ આલ્પ્સ, હિમાલય વગેરે પર્વતોના વિસ્તારમાં ઘણી જ ઓછી વસ્તી વસે છે. ચાલો નેક્સ્ટ જોઈએ આબોહવા. અતિશય પ્રખર ગરમી કે કડકડતી ઠંડી પડતી હોય એવા વિસ્તારો માનવ વસવાટ માટે પ્રતિકૂળ છે. દાખલા તરીકે આફ્રિકાનું સહારાનું રણ, રશિયાનો ધ્રુવ પ્રદેશ, કેનેડાનો ઉત્તર ભાગે એન્ટાર્કટિકા ખંડ વગેરે વિસ્તારો અતિ વિષમ આબોહવા ધરાવતા હોવાથી ત્યાં માનવી વસવાટ કરવાનું પસંદ કરતો નથી. ચલો નેક્સ્ટ જોઈએ જમીન. નદીઓના કાંપ મેદાનોની જમીન અત્યંત ફળદ્રુપ હોય છે, જે ખેતી પ્રવૃત્તિ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તદુપરાંત એ જમીન ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે સારી અનુકૂળતા ધરાવે છે. ભારતમાં ગંગા, યમુના અને બ્રહ્મપુત્રા નદીઓ, ચીનમાં હવાંગહો અને યાંગ જિયાંગ નદીઓ તેમજ ઇજિપ્તમાં નાઇલ નદી, આ બધી નદીઓએ ફળદ્રુપ મેદાનોની રચના કરી છે. અહીં સિંચાઈની સારી સગવડ હોવાથી ખેતી અને પશુપાલન સારી રીતે થઈ શકે છે. તેથી આ નદીઓના મેદાનો ગીચ વસ્તીવાળા વિસ્તારો બન્યા છે. ચાલો નેક્સ્ટ જોઈએ જળ. જે વિસ્તારોમાં બિનક્ષારીય મીઠું પાણી સરળ રીતે ઉપલબ્ધ હોય છે ત્યાં વસવાટ કરવા માનવીય પ્રાથમિકતા આપે છે, કારણ કે એ વિસ્તારોમાં ખેતી, પશુપાલન અને ઉદ્યોગો સારા થઈ શકે છે. વિશ્વની નદી ખીણોના ક્ષેત્રો ગીચ વસ્તી ધરાવે છે, જ્યારે રણ વિસ્તારોમાં વસ્તી ખૂબ ઓછી હોય છે. નેક્સ્ટ જોઈએ ખનિજ. ખનિજ સંસાધનવાળા વિસ્તારોમાં ગીચ વસ્તી હોય છે. હીરાની ખાણો ધરાવતા દક્ષિણ આફ્રિકામાં અને ખનિજ તેલના ક્ષેત્રોવાળા મધ્ય પૂર્વ એશિયામાં વસ્તી ગીચતા વધારે હોય છે. ચાલો નેક્સ્ટ જોઈએ સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક પરિબળો. જો પ્રશ્ન લાંબો છે તેથી આપણે વિડીયોને પોઝ કરીને લખવાનું રાખીશું. સામાજિક પરિબળમાં તમે ફકરો છે, સાનુકૂળ રહેઠાણો તેમજ શિક્ષણ અને સ્વાસ્થ્યની સારી સગવડવાળા વિસ્તારોમાં વસ્તીની ગીચતા વધારે હોય છે. દાખલા તરીકે મહારાષ્ટ્રમાં પુણે શહેરમાં. સાંસ્કૃતિક પરિબળ, પરિવાર, ધર્મ અને સાંસ્કૃતિક મહત્ત્વ ધરાવતા સ્થાનો વસ્તીને વસવાટ અને આકર્ષિત કરે છે. દાખલા તરીકે ઉત્તર પ્રદેશમાં ગંગા નદીને કિનારે આવેલો વારાણસી, ઇઝરાયલમાં આવેલો જેરુસલેમ, ઇટલીની રાજધાની રોમમાં આવેલો વેટિકન સિટી વગેરે. ચાલો નેક્સ્ટ જોઈએ આર્થિક પરિબળ. ઔદ્યોગિક વિસ્તારો રોજગારીની નવી નવી તકો ઊભી કરે છે, તેથી એ વિસ્તારો મોટી સંખ્યામાં વસ્તીને વસવાટ માટે પ્રેરિત કરે છે. દાખલા તરીકે જાપાનમાં આવેલો ઓસાકા શહેર અને ભારતમાં મહારાષ્ટ્રમાં આવેલું મુંબઈ શહેર, આ બંને શહેરો ઔદ્યોગિક ક્ષેત્રો હોવાથી ગીચ વસવાટના સ્થળો બન્યા છે. ચાલો નેક્સ્ટ જો પ્રશ્ન નંબર બીજો, સાચા ઉત્તરો સામે ખરાની નિશાની કરો. પહેલું, વસ્તી વિતરણ શબ્દનો અર્થ છે? તો સાચો વિકલ્પ છે વિકલ્પ સી, કોઈ આપેલા ક્ષેત્રમાં લોકો કયા સ્વરૂપે ફેલાયેલા છે.
બીજું, એ ત્રણ મુખ્ય પરિબળો કયા છે જેમાં વસ્તીમાં પરિવર્તન થાય છે? બીજું, જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. ચાલો ત્રીજું, ઈસવીસન 1999માં વિશ્વની વસ્તી કેટલી હતી? તો સાચો વિકલ્પ સી, 6 અબજ. પ્રશ્ન નંબર 3, સંકલ્પના સમજાવો. જાતિ પ્રમાણ. જવાબમાં લખાય, પુરુષોની દર 1000 વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ કહે છે. દાખલા તરીકે ઈસવીસન 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 943 હતી. બીજું, સાક્ષરતા. જવાબમાં લખો, 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવાય. ચાલો ત્રીજું, વસ્તી ગીચતા. જવાબમાં લખો, પૃથ્વી સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિલોમીટરે વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં કેટલીક માનવ વસ્તી છે એ ઉપરથી તે પ્રદેશની વસ્તી ગીચતા જાણી શકાય છે. વસ્તી ગીચતાને નીચે આપેલા સૂત્ર પ્રમાણે પણ દર્શાવી શકાય છે. વસ્તી ગીચતા એટલે કે દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું ક્ષેત્રફળ. ચાલો પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો. પહેલું, વિશ્વમાં વસ્તીની દૃષ્ટિએ ભારત ખાલી જગ્યા ક્રમે છે? દ્વિતીય કે બીજા. બીજું, ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ ખાલી જગ્યા છે? દર 1000 પુરુષોએ 943 સ્ત્રીઓ. ત્રીજું, ભારતમાં ખાલી જગ્યા રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે? કેરળ. ચોથું, ગુજરાતમાં વસ્તી ગીચતાનું પ્રમાણ ખાલી જગ્યા છે? 308. ઓકે બાળકો, આપણે જોયું કે દરેક પ્રશ્નના જવાબો સચોટ રીતે સોલ્યુશન કર્યું. ઓકે બાળકો, જો તમે channel માં નવા હો તો channel ને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. કે બાળકો, આવજો.